મહાશિવરાત્રી નિમિત્તે અખિલ ભારતીય સંત સમિતિ હિન્દુ ધર્મ સેના જીએચબી સેશન 1 પ્રીમિયર લીગ યોજાઈ હતી. ચાર ટીમો વચ્ચે યોજાયેલ ટુર્નામેન્ટમાં ફાઇનલમાં જેક્સન ઇલેવનનો વિજય થયો હતો. અખિલ ભારતીય સંત સમિતિ હિન્દુ ધર્મ સેના અંકલેશ્વર તાલુકા ઉપપ્રમુખ જીતુભાઈ વાઘને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા આ આયોજન કરાયું હતું.
મેચ દરમિયાન રમત રસિકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. શહેરના વિવિધ વિસ્તારોમાં યુવાનો અને ક્રિકેટ પ્રેમીઓ દ્વારા મોટા પ્રોજેક્ટર સ્ક્રીન મૂકીને મેચ નિહાળવાની ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી. સોસાયટી, ચોક ચૌરાહા તેમજ ક્લબોમાં મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ ભારતના દરેક રન અને વિકેટ પર તાળીઓ અને જયઘોષ સાથે ઉત્સાહ વ્યક્ત કરતા જોવા મળ્યા હતા. મેચમાં ભારતની જીત નિશ્ચિત થતાં જ શહેરના અનેક વિસ્તારોમાં ફટાકડા ફોડવામાં આવ્યા હતા. શહેરના પાંચબત્તી સર્કલ નજીક મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ ઉમટી પડી ઢોલ, નગારા અને આતશબાજી સાથે જીતનો જશ્ન ઉજવ્યો હતો. શહેરના અનેક વિસ્તારોમાં દેશભક્તિ ગીતો સાથે યુવાનો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને તિરંગો લહેરાવી ઉજવણી કરી હતી. મીઠાઈ વહેંચી લોકો એકબીજાને અભિનંદન પાઠવતા જોવા મળ્યા હતા.